ભાગ્યશાળીઓ, આપણે અહીંયા હવે જોશું કે ક્ષમતા રૂપી નાવ. નમો સિદ્ધાનમ આયર્યાણ નમો વજ્જાયાણ નમો સર્વ સાહુનમ એસો પંચ નમસ્કારો સર્વ પાવપણાસન મંગલાણ ચ સર્વેસિં ભડમં હવૈ મંગલમ. જીવનમાં હંમેશા ક્ષમા રાખવી જોઈએ, ક્ષમતા રાખવી જોઈએ. મહાવીર સ્વામી ક્ષમા એ એમનું ભૂષણ છે, તો શ્રાવક શ્રાવિકાનું પણ આભૂષણ છે. ભાગ્યશાળીઓ, ગમે તે હશે, ગમે તેટલા ગુણો હશે, આવડત હશે, પણ જો ક્ષમતા નહીં રાખો જીવનમાં તો સ્વ અને પરને શાંતિ નહીં આપી શકો. ભાગ્યશાળીઓ, એ બે બોલ જ ખાલી સહન કરવાના છે. ધંધામાં તમે સહન કરો છો, કોઈ ગ્રાહક બોલી જાય તો તમે ક્ષમતા રાખો છો કે કે જો ક્ષમતા નહીં રાખો તો ગ્રાહક જતું રહેશે, આ તમને ચિંતા છે. પણ મારા આત્માનો ભવો ભવ બગડશે એની ચિંતા નથી. છોકરાએ કીધું મારા પપ્પા જિદ્દી છે, ક્રોધી છે, અને તમે એકદમ ઉશ્કેરાઈ ગયા, તમે ક્ષમતા ન રાખી શક્યા. તમે ક્ષમતા ન રાખી તો આખા કુટુંબને અશાંતિ ઊભી થઈ ગઈ. તો ભાગ્યશાળી, ખાલી આપણે બે બોલ જ સહન કરવાના છે. પહેલાં આજથી પચીસો વર્ષ પહેલાં તો સાધુઓ પર એવા કષ્ટો આવતા હતા, છતાં સાધુ સમભાવે સહન કરતા હતા. શ્રાવક શ્રાવિકાઓ પણ સમભાવે સહન કરતા હતા. એમને ખબર છે કે ક્યારે કાર્ય વિના કારણ બનતું નથી, કારણ કે કાંઈ અમે કર્યું છે તો જ અમારે ભોગવવું પડે છે. તમે તારામતીને જુઓ, દ્રૌપદીને જુઓ, સીતાને જુઓ, કેટલી ક્ષમતા રાખી એમના જીવનમાં. ક્ષમતા રાખી તો પછી એ સતીઓમાં ગણાઈ ગઈ. અત્યારે શાસનના પાને એ છપાઈ ગયા. તો ભાગ્યશાળીઓ, આપણે ભલે શાસનના છાપે તો પાણે તો છપાઈએ કે ન છપાઈએ, પણ આત્મા ઉપર મોહર મારી દેવાની છે કે જો હું ક્ષમતા રાખીશ તો મારા આત્માનું કલ્યાણ થશે, થશે ને થશે. એક બોય બે બોલ જ મારે સહન કરવાના છે, એનાથી જો બીજાને શાંતિ થતી હોય તો હું એ બે બોલને સહન કરી લઈશ, બીજું મારે કશું સહન કરવાનું નથી. ભાગ્યશાળીઓ, બસ ગમે ત્યાં જશો ક્ષમતા રાખવાની છે જીવનમાં. ક્ષમતા રાખશો તો કર્મ બંધની પણ નહીં થાય અને બીજાને પણ અશાંતિ નહીં થાય. બીજું આપણે કાંઈ ન આપી શકીએ તો આપણા તરફથી બીજાને શાંતિ તો આપો તમે. બસ જીવનમાં બહુ શાંતિ રાખજો. શાંતિરૂપી નાવ હશે તો તમે એ ભવ સમુદ્રને પણ તરી જશો. જો શાંતિરૂપી નાવ નહીં હોય તો ભવ સમુદ્રને તરવો બહુ મુશ્કેલ છે ભાગ્યશાળીઓ. બીજું કાંઈ તપ જપ નહીં કરો તો ચાલશે, પણ ક્ષમતા રાખો. બસ મારા વીરજીનું ભૂષણ હતું કે ક્ષમા એ વીર.
મારા પ્રભુનું ક્ષમા એ એમનું ભૂષણ હતું, તો મારે પણ એ અંગીકાર કરવું જોઈએ. મારા આત્મા માટે, સ્વના સ્વ અને પરના માટે આ ક્ષમતા રાખ રૂપી નાવને તમારા જીવનમાં રાખશો તો એ નાવ સરેરાટ આગળ વધશે. ભલે પાણી નહીં હોય તો આગળ વધશે, અને જો ક્ષમતા નહીં હોય તો પાણીમાં પણ એ નાવ અટકી જશે ભાગ્યશાળીઓ. બસ મારા મારો જો વિડીયો સારો લાગે તો તમારા આત્મામાં કાંઈક ઉતારજો, સબસ્ક્રાઈબ કરો ન કરો એમને મને કોઈ નથી. બસ વિડીયો સાંભળીને તમારા જીવનમાં કાંઈક કાંઈક મેળવો, બસ એ મને આશા છે. શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયાથી મિચ્છામિ દુક્કડમ.